નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 130થી 500, મોરબી માર્કેટ યાર્ડમાં 140થી 560, અમરેલી માર્કેટ યાર્ડમાં 120થી 500, જેતપુર માર્કેટ યાર્ડમાં 150થી 451, વિસાવદર માર્કેટ યાર્ડમાં 134થી 396, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 340થી 600, મહેસાણા માર્કેટ યાર્ડમાં 300થી 700, ડીસા માર્કેટ યાર્ડમાં 200થી 480, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 487, જામનગર માર્કેટ યાર્ડમાં 135થી 435, સુરત માર્કેટ યાર્ડમાં 240થી 710, વાસણા માર્કેટ યાર્ડમાં 250થી 700, ગોંડલ માર્કેટ યાર્ડમાં 131થી 526.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.